વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલ અરવિંદ પાર્ક, જ્યોતિ પાર્ક, સિલ્વર ઓકમાં રહેતા લોકો રખડતા શ્વાનના કારણે ભયના વાતાવરણમાં જીવી રહ્યા છે. આજરોજ તમામ સોસાયટીના રહેવાસીઓ દ્વારા રખડતા શ્વાનોને પકડવા માટે વડોદરા કોર્પોરેશનમાં સંપર્ક કરવામાં આવ્યો હતો અને શ્વાનોને પકડવાની ગાડી સોસાયટીમાં આવતાની સાથે જ જીવદયા પ્રેમી અને સોસાયટીના રહેવાસીઓ વચ્ચે માથાકૂટ અને ઉગ્ર બોલાચાલી થતા મામલો પોલીસ મથકમાં પહોંચતા ફોન કરી પોલીસ કંટ્રોલની ગાડી બોલાવવામાં આવી હતી. જીવદયા પ્રેમી દ્વારા સોસાયટીના રહીશોને સુપ્રીમની શ્વાનો માટેની ગાઈડલાઈનની જોગવાઈ સમજાવતા સ્થાનિક રહેવાસીઓ ઉશ્કેરાયા હતા. સોસાયટીના રહેવાસીઓ રખડતા શ્વાનોના ત્રાસથી વર્ષોથી પીડાઈ રહ્યા છે. કોઈ વખત રખડતા શ્વાનો દ્વારા સોસાયટીના લોકોને ઈજા પહોંચી છે. આખરે જીવદયા પ્રેમીઓ માની જતા રખડતા શ્વાનોને કોર્પોરેશનની ડોગ વેનમાં ડિટેન કરી લઈ જવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા કોર્પોરેશન કરોડો રૂપિયા શ્વાનોના ખસીકરણ પાછળ ખર્ચે છે, તેમ છતાં રહેણાંક વિસ્તારમાં શ્વાનોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે અને તેનું કાયમી ધોરણે નિરાકરણ લાવવા કોર્પોરેશન નિષ્ફળ નીવડી હોય તેમ લાગે છે.
એને હટ નહીં કહેવાનું. લોકોની સોસાયટી એમ થાય, કમ્પાઉન્ડમાં જઈને ખાવાનું ખવડાવે, એની ટ્રીટમેન્ટ કરે, અમને કોઈ વાંધો નહીં ટ્રીટમેન્ટ કરે તો, પણ આવું કરે, ઘર બગાડ કરે અને અમારા છોકરાઓ બહાર નીકળતા ગભરાય છે.
ખાવાના ટાઈમે આવ્યા છે એટલે અમારે એના ટાઈમે નીકળવાનું બહાર, અમારો ટાઈમ નહીં આ જવાનો, કૂતરાના ટાઈમ પ્રમાણે અમે ઘરની બહાર નીકળવાનું. અને અસભ્ય વર્તન કરે છે. અસભ્ય એટલે તદ્દન ગંદી ગાળો બોલે છે. અમે રિસ્પેક્ટથી વાત કરીએ તો ગંદી ગાળો બોલે. અત્યારે પણ જો એ જ કરી રહ્યા છે, અહીંયા આગળ ખોટું ન્યુસન્સ ક્રિએટ કરે છે.
અમે ન્યૂ સમા રોડ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની પાછળની ત્રણ સોસાયટીના રહેવાસીઓ છે. Silver Oak duplex, Arvind Park, Jyoti Park. અને આ સોસાયટીનો છેલ્લા દસ વર્ષથી એક સમસ્યાનો સામનો કરી રહી છે અને જે છે કૂતરાઓ. આ છેલ્લા દસ વર્ષથી કૂતરાઓની સંખ્યા ઉત્તરોત્તર વધતી જાય છે. સરકાર એમ કહે છે કે અમે ખસીકરણ કરી નાખીએ છીએ, કરી નાખીએ છીએ, પણ તમે ખસીકરણ કરતા હો તો કૂતરાની સંખ્યા વધે કેવી રીતે? અચ્છા, સંખ્યા વધે એનો વાંધો નથી, પણ એ કૂતરાઓનો અસહ્ય ત્રાસ હવે થઈ ગયો છે. છેલ્લા એક અઠવાડિયામાં એમણે પાંચ જણને કરડ્યા છે. એ સ્ત્રી છે, બાળકો છે, બધા જ છે, બરાબર છે બધા. અને અમે જ્યારે કમ્પ્લેન કરી છે, આજે અમે કમ્પ્લેન કરી મહાવીર મહાવીર રાજપુરોહિતને કમ્પ્લેન કરી, અમે ભાણજીભાઈને કમ્પ્લેન કરી, પંચાલ સાહેબ જોડે વાત કરી, પણ દરેક જણ સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન બતાવ્યા કરે છે. અને પોલીસ બી આવી છે. અત્યારે તમે જોઈ શકશો ત્યાં પોલીસ બી બોલાવી છે. અમે એમણે એમણે પોલીસ બોલાવી છે, અમે નથી બોલાવી. અને પોલીસ બી અમને સુપ્રીમ કોર્ટની કલમ બતાવે છે. હવે મારે સરકારને એ પૂછવું છે કે જો તમે આ અમારા આ કૂતરાના ત્રાસના અમારા બાળકો અને સ્ત્રીઓની રક્ષા ના કરી શકતા હો તો એવી ગાઈડલાઇનનો શું મતલબ છે? બરાબર છે, ત્રાસ તો દૂર કરવો જ રહ્યો ને સરકારે. અને સાહેબ, એક બે કૂતરા હોય તો વાત નથી, પચીસ ત્રીસ કૂતરાઓ છે. અને જે જીવદયાવાળા છે એ એમને દરેક કોઈના બી ઘરે જઈને ખવડાવે, ત્યાં ગંદકી કરે, અમારી અમારા સ્કૂટરો તોડી નાખે છે, સ્કૂટરની સીટો ખરાબ કરે, ગાડી ઉપર બેસી જાય છે.
તો હવે એનું શું કરવાનું? અમે અમે પોતે જીવદયાવાળા છીએ, અમને કોઈ પ્રોબ્લેમ નથી. કૂતરા અમે બી અમે બી મનુષ્ય જ છે.
વિસ્તાર છે સ્પોર્ટ કોમ્પ્લેક્સની પાછળ. આ કૂતરાનો અહીંયા બહુ જ આતંક થઈ ગયો છે. આવતા જતા ગાડી પરથી પડી બી જવાય છે, પગમાં કરડી જાય છે અને નાના છોકરાઓ પાછળ બી દોડે છે.
કેટલા સમયથી ત્રાસ છે?
હા, ખાસા સમયથી ત્રાસ છે.
કેટલા સમયથી આ ત્રાસ છે?
મને છ મહિનામાં બે વાર કરડી ગયો છે, છ મહિનામાં બે વાર.
શું એના નિરાકરણ માટે શું કર્યું?
આ બધા રખડતા કૂતરાઓને પકડી જાઓ, એ જ બસ એ છે, બીજું કંઈ છે નહીં.
આના માટે કોઈને તમે જાણ કરી હોય કે
કમ્પ્લેનમાં અરજી આપી છે, કમ્પ્લેન કરી છે.
શું થયું છે નિરાકરણ? આજે શું સમસ્યા છે?
કમ્પ્લેન તો કરી, છ મહિના લગીને કશું કર્યું નહીં. બીજી વખતની કમ્પ્લેન આપી છે ત્યારે આ ગાડી આવી છે. એ ખબર નહીં આ બેન એક્શન લે છે, પકડવા નહીં દેતા કૂતરાઓને.
કોણ પકડવાનું?
આ બેન ખવડાવે છે અહીંયા બધા કૂતરાઓને. શું નામ? હિનાબેન નામ છે.
અને આજે પોલીસ પણ બોલાય છે.
પોલીસ પણ બોલાવી છે.
કેમ પોલીસ બોલાવે છે?
કૂતરા પકડી નહીં જવાના એવું કહે છે. કોઈ આવતા જતા પડી જાય, કોઈ મરી જાય, નાના છોકરાઓને ફાડી ખાય તો એ કંઈ એમનો તક દુઃખ નથી, કૂતરાઓને પકડી જાય એ દુઃખ છે.
અને હમણાં વીસ તારીખે જ મને ડોગે બચકું ભર્યું છે.
કેટલી સમસ્યા, કેવી સમસ્યા છે?
અમારે છેલ્લા પાંચ સાત વર્ષથી બધા હેરાન થઈ ગયા છે. રોજ કૂતરાઓ હેરાન કરે છે. રાત્રે આઠ વાગ્યા પછી તો અમે સોસાયટીના રોડ પર બહાર નીકળવામાં બી બીક લાગે છે.
નિરાકરણ લઈ આવવા માટે શું પ્રયત્ન કર્યો?
નિરાકરણ લાવવા માટે તો અમે પેલું આ ડોગને પેલું એપ્લિકેશન આપી હતી, પણ પેલા બીજા એક બે બેન છે એ જીવદયાવાળા, એ લોકોને લઈ નથી જવા દેતા.
સોસાયટીમાં કેટલા લોકોને
સોસાયટીમાં નહીં નહીં તો મારા વાઈફને બી હમણાં વરસ દોઢ વરસ પહેલાં કરડ્યું હતું અને હમણાં બીજા રિસન્ટલી ચાર પાંચ જણાને બાઇટિંગ કરેલું છે.
કેમ નિવારણ નહીં આવતું?
નિવારણમાં પેલા જીવદયાવાળા વચમાં પડે છે એટલા માટે નથી આવતું. એ લોકોએ એ લોકોએ પોલીસવાળાને બી હમણાં બોલાયા છે.
એટલે ગાડી આવી જાય.
અમે લોકોએ પેલી એપ્લિકેશન આપી હતી એના માટે.
સ્થાનિક કાઉન્સિલરો કોઈને રજૂઆતો કરેલી હોય?
રજૂઆતો કરી હતી, પણ એ લોકો એવું કહે છે કે સુપ્રીમ કોર્ટમાંથી કંઈ પેલો એ છે કે કંઈ આ લોકોને હા, ખસીકરણ ના કરી શકે.
ખસીકરણ ના કરી શકે.